ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આજે સવાર સવારમાં ઉઠીને છે ને મેં પહેલાં તો કોમેન્ટ વાંચી, રાતની કોમેન્ટ. કાલ રાતે કોમેન્ટના જવાબ આપ્યા હતા ગઈકાલના વ્લોગની કોમેન્ટના, પણ સવારમાં છે ને કોમેન્ટ વાંચી ને તો ફરિયાદ હતી એક બેનની, ઈલાબેનની, કે તમે રસોઈની રેસીપી નથી આપતા. હવે એમાં થાય એવું કે જ્યારે રસોઈ બનતી હોય ને ત્યારે હું ઘરે ન હોઉં અને ઘરે બની ગયા પછી આવું, એટલે રેસીપી જ્યારે રસોઈ બનતી હોય ને ત્યારે આપીને તો જ વધારે અનુકૂળ પડે. પણ હવે રસોઈ બનતી હોય ત્યારે તો આપણે ઘરે ન હોઈએ, તેમ છતાંય છે ને ઘરે આવું એટલે પૂછું તો ખરા જ કઈ રીતે બનાવીને કઈ રીતે નહીં. એમ કે એવું હતું હતું કે તમે હું કેટલી વખત હું રોજ તમારો વ્લોગ જોઉં છું, કેટલી વાર તમને કોમેન્ટ કરી પણ તમે કાંઈ મારી કોમેન્ટમાં ધ્યાન નથી આપતા. નહીં, એવું બિલકુલ નથી કે કોમેન્ટમાં ધ્યાન ન આપ્યું હોય. રિપ્લે તો મેં આપ્યો જ હોય બધાની કોમેન્ટનો. કદાચ આપણે જવાબ આમ ન આપીએ કાંઈ વ્લોગમાં, પણ ફોનમાં જે સોરી કોમેન્ટમાં જે રિપ્લે હોય એ તમે વાંચો તો એમાં લગભગ આપેલું હોય. અને જો હવે તુગલા તમે સારી કંઈક રસોઈ બનાવવાની, બેન રીંગણાના શાકની બે ત્રણ વખત રેસીપી માગી હતી. આપણે શું થાય પછી ખબર? હા, પછી શું થાય ખબર? હવે બની ગયો, બનાવશું ને ત્યારે આપશું એમ. પછી આપણે પાછું બીજી વાર બનાવીને તોય રહી ગયું હોય. એટલે આ વખતે છે ને ભૂલા વગર જ્યારે તમે શાક બનાવો ને તો હું ઘેરે ન હોઉં ને તો તમારે વીડિયો બનાવતો જવાનો કઈ રીતે બને છે. મસ્ત આલુ પરોઠાની રેસીપી માગી હતી, એ તે નથી આપી આમ કીધું, પણ હવે આપી હતી ખરા, પણ હવે અડધી બધી અધૂરી હતી, એ વાત સાચી છે. તો ચાલો આજનો મસ્ત નવો દિવસનો નવો વ્લોગ ચાલુ કરી દઈએ. કાલના વિનુભાઈના ઘરે ભાજીને મજા કરીને હવે અત્યારમાં આપણા ઘરેથી ચાલુ થાય છે. દાદાના ફોનમાં રિંગ વાગે છે. કોણ છે? વીડિયો વિવેકભાઈનો. જય જય.
હા,
મસ્ત બટેકાનું કટિંગ ચાલી રહ્યું છે સવાર સવારમાં. તો શું પ્રોગ્રામ છે અત્યારમાં? હે, ઓહો,
થઈ ગઈ ખીર ને સૂકી ભાજી.
બસ ખીર.
ખીર બની રહી છે ને સૂકી ભાજી બનાવવાની છે એમ ને અત્યારમાં? તો બપોર રોટલી બનાવવાની રહી ને ખાલી. હે, તો ખીર ને સૂકી ભાજી ખાલી ખાઈ લેવાની.
રોટલી નહીં બનાવવાની.
હાલે.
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 જો મસ્ત ટમેટાનું
થોડીક આમ તો લોટ બાંધવો.
એક જરીક એવો બાંધજો બાંધવો હોય તો.
કટિંગ, મરચાનું કટિંગ.
હે, બાંધવો નથી આગળી મારા હાથે દેહ હશે.
જરીક એવો બાંધજો થોડો.
હા, બસ.
પડ્યો છે. હમ.
બટેકા એક પીળા ને અમુક ધોળા ને એવું કેમ?
બે જાતના આવી ગયા હોય, નોખા નોખા થઈ ગયા.
એટલો ઠપકો આવ્યો, તમે કોઈ રેસીપી નથી આપતા નવા.
કોઈ જાતની
હેનો
આપણે એ કે તમને રીંગણનું શાક કર્યું તે દી મેં કીધું હતું, તો એ રેસીપીનું આલુ પરોઠાની કોઈ રેસીપી નથી આપતા.
કે રીંગણાના શાકનું, આલુ પરોઠાનું તમને બે ત્રણ વાર કીધું, તમે કોઈ દી કહેતા જ નથી.
એટલે આ તો તો ખીજાઈ ગયા અત્યારમાં.
એક પુડલાનું હું કોઈ હતું, પુડલાનું
એટલે થાય છે હાકરમાં કરીશ.
હે,
ખીર થાય છે હાકરમાં છે.
શું નાખે? ગમે એવું ના કરવાનું હોય.
સાકરમાં બનાવી છે એમ ને? વાહ, સરસ.
મારે મોટા મોટા
તેલમાં શું શું નાખવાનું હવે એ વઘારની તો ખબર જ હોય ને, રાઈ ને.
હા, એ તો ખબર હશે.
ઓકે, તોય કઈ તો ગયો તમારા.
સિંગદાણા નાખો, સિંગદાણા.
છોકરાઓને
સિંગદાણા છોકરા નથી ભાવતા એમાં.
અને શિંગદાણા વાળી ભાજી મસ્ત.
સિંગ, હળદર અને હવે હવે રેસીપી તો લીંબુ મીઠું નાખવાનું, હવે એમાં સીધા બટાકા નાખી દેવાના, કામ પત્યું.
બટાકા લીંબુ મીઠું.
હવે છે ને ખરેખર રેસીપી હવે લાંબુ હશે, પણ મારે અત્યારમાં સવાર સવારમાં ઓફિસે જવાનું મોડું થાય છે, નકર તો આગળ તમને આખું બતાવતે. એક વાગે ઘેરે પહોંચી ગયા છે, એકને ઉપર થઈ ગયું કે નહીં? દાદા આજે ઓફિસે હારે આવવામાં હારે હતા, હમણાં ડૉક્ટરે ના પાડીશ તોય બપોર સુધી તો હારે આવે જ છે. અને જો ઘેરે લંચ ચાલુ છે, સૂકી ભાજી ને ખીર ને. આ ભાઈ વાહ,
અમારે પાસ આવ્યા.
એના પાસ આવ્યા
કાલ વેન્યુ.
હે?
કાલે કાલે Annual day.
Annual function ના ભાઈ.
કેટલા આવ્યા?
બે.
લે, એને કે અમે તેર જણા દસ જણા છે ઘરમાં, તો ઘરમાં દસ જણા હોય ને શું કરવાનું?
ત્રણ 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 ત્રણ. એટલે ભાઈ આઠ છે હવે, આઠ છે.
હે હું આઠ
આઠ પાસ ને એકમાં બે જણા જઈ આવે.
બાકી બધા બ્લેકમાં લીધા છે.
બ્લેકમાં હાથ લઈ પાસે બ્લેકમાં મળે તમારે. કાલે છે જાનો દીદુનું એન્યુઅલ ફંક્શન અને એ લોકોએ રાખ્યું છે સરદાર સ્મૃતિ ભવનમાં, તો ત્યાંથી પાસ આપ્યા છે.
કે મારી પાસે થપ્પો હતો.
તો જમવાનું ને એવું છે કે
મિની બજાર.
બસ એટલે આવશે.
તો પાસ શું કામ આપે? તો પછી કે
બહાર જાય.
લ્યો
નહીં, છ વાગે છૂટા કરી દે તમે તારે ઘરે જઈને જમી લો.
એવું છે,
બહાર જમી લેવાનું તમે.
નહીં, છ વાગે છૂટા કરી દે.
બહાર જમી લેવાનું, બહાર જમી લેવાનું પછી. હા, તમને શું વાંધો હોય બહાર જમવામાં? અત્યારે આપણે ઘેર જમી લે.
અત્યારે પાસ મોંઘા પડે
એમાં એમાં છે હું ડાન્સ કરીને થાકી બહુ જાય કે નહીં ડાન્સ
તો એ પાસ મોંઘા પડે.
નહીં, પણ એ લોકોને નેટી આપશે કે ખાવાનું બહારનું જ આપશે?
ખાવા મળો ચાલો.
હા, તમને તો આપશે જાનુબેન,
દસ રૂપિયા દીધા તો કેટલું નહીં
ઓલા પૂરી પૂરી સબ્જીના બોક્સ આપ્યા હતા ને ઓળખે
નો આપે.
ઓઇલ ખેર આપ્યું
ગઈ વખતે સાંજે તો અહીંયા રોંઢે છે, રોંઢે કઈ થોડું આપે.
કીધું હે.
બિસ્કિટ બિસ્કિટ ને વેફર આપશે.
મિલ પ્રોવાઈડ મિલ.
હા, બિસ્કિટ ને વેફર.
એ એવું આપી દે. હે
મસ્ત લઈને.
શાક પૂરી સોના ભાઈ, પૂરી સબ્જી.
ક્યાં પૂરી છે ને.
સ્કૂલમાંથી લીધા એટલે બધું લીધા.
એ કે પૂરી સબ્જી.
કાંઈ તો મોબાઈલ દેવો તો પૂરી દીધી હતી, સૂકી ભાજી દીધી હતી.
પૂરી સમજીને બે ગોળે મંચુરિયન.
હા, ભાખરી છે હો, ખાશો બધાય.
ચાલો તો હવે જમવા બેસી જઈએ આપણે, અને વાતો તો કાંઈ ખૂટવાની નથી.
એ વાત પછી કે ગમે ચાલુ કર.
હાલો,
કંટાળો આવે એટલું.
ટ્યુશનમાં જવાનો કોને કંટાળો ન આવે? દોઢ વાગ્યાનો ટાઈમ છે ને એ એની માથે ચાર મિનિટ થઈ ગઈ છે, હજી ઊભો થવાનું નામ લેતો નથી. હાલ ઊભો થા, ભાગ ભાગ ટીલી. ભણવાનો તો બધાને કંટાળો આવે છે, શું કેવું આવે ને? હે, હોશિયાર વિદ્યાર્થી હોય કે મારી જેવા હોય, ભણવાનો તો કંટાળો જ આવે, તો એ ભણવું તો પડે જ છે. કે શું છે?
શું છે? નારિયેળની મલાઈ ત્રોફાની. બોલો, જાનુ દીદી હમણાં છે ને જલસા છે અને મમ્મી નારિયેળ પાણી પીવે ને તો જેક નારિયેળ પાણી પીવે એટલે જાનુબેન હાટું મલાઈ વાળું નારિયેળ પાણી લાવે. જાનુબેન મલાઈ ખાય એ રીતે અને માતૃશ્રી નારિયેળ પાણી પીવે. ચાલો તો જો આ છે હોમવર્ક લીધું છે હારે. હજી બપોરે સુવાનો ટાઈમ છે ને, હમણાં મને હુવા નથી દેતી. હમણાં આવું નવું કંઈક કામ લાવે એટલે આગળ બેહીને હોમવર્ક કરશે ત્યાં બપોર પાડી દે.
પણ હમણાં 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 તમે બધા નથી આવતા બહાર જવાનું?
ત્યાં બહાર તો તાર ન હોય ને, પણ એવું કઈ થોડું છે તારે આવવું જ પડે.
બહાર.
હોમવર્ક કરાય આપણે. હા, માજીને જોયા કરો ફોનમાં. હા, તમને હોતી ટેવ પડે દે અમાર બા.
હે?
હે
ચણિયા
માજીને જોવે ને અમને માજીને જોવે ને કોક પછી.
ચણિયા ચોળી એમાં તું બતાવે.
ઓલા ડોહીમાં છે ને,
હા,
તું ન કર તો કોણ તાર માં કરી દે ઈવડે ઈ તાર બાપ કરશે.
તાર બાપ કરશે એમ હોત કે છે, તોય તોય સાંભળી લે ભાઈ, હું એમ કઉ છું. આપણે કે તો હા, સાય વિડિયા ઉતારવા હારું બોલાવે.
એ બાયું બોલાવરાવે સાયથી. ઓલા ડોહીમાં ગૌઢા છે ને એટલે બોલે એટલે દાંત કાઢે, બાકી બીજું કઈ જ અહીંયા આ ડોહીમાં કદાચ બાયું ગમે કે કઈ ફરક ન પડે, બિચારાને દુઃખ ન લાગે, સાંભળતા નહીં હોય.
ખાવા જોઈશ તારે એમ કે.
અત્યારે છ વાગે પોગી જશે ઘેરે અને બા બાર એના બેનપણી સાથે બીજા બા સાથે બેઠા છે અને મજા કરે છે, વિડીયો જોવે છે ફોનમાં બીજા ડોશીમાનો. છ વાગે ને ત્રીસ મિનિટે ઘેરે પોગી ગયા અને ઘરે પાછા બની રહ્યા છે પુડલા. વાહ ભાઈ વાહ, મગના પુડલા.
મગના પુડલા.
અને મગની આઈટમ ખાવાની કીધી છે, મગના પુડલા જ ખાય ને કરે. વાહ,
હવે છેલ્લો દિવસ છે.
સુપર પુડલા. કાલ છેલ્લો દિવસ એટલે કાલથી હું પાછું?
એમ નહીં, પહેલી વાર ખાધા મગના પુડલા.
અચ્છા, પહેલો દિવસ છે, ઓકે.
એને હું કઉ છું બે ત્રણ ભેગા થવા દે, નકર તું એક આગળ કાઈ જાય હવે.
હા, ભૂખ જ એવી લાગી હોય ને હવે તો.
આ ખાલી મગ નાખે,
ખાલી મગ એટલે
ખાલી મગ પલાળી દીધા, પછી પીસી નાખ્યા મિક્સર.
પહેલી વાર
ચણાનો લોટ ન હોય. વાહ, મસ્ત છે.
પછી લીલું લસણ ને ધાણા
આમાં શું છે?
સડે છે ભાંગો.
ભાંગો બને છે. અરે વાહ, ભાંગો બહુ મજા આવે. ગુલાબના ખાવા નથી ને તમને આપણે રીંગણા શાક થોડોક બોલાવી નાખો, દરરોજ કરીને ખાઓ.
દરરોજ કરીને ખાઓ.
કેમ કે રીંગણા શાક નો ભાવે કા,
મને મગના પુડલા બહુ ભાવે.
તો મગના પુડલા ખા, તને બહુ ભાવે. તો બપોર પછી એલા આરામ કર્યો છે?
ઉઈ ગયો તો બેંકમાં પૈસા ભરવા જવાના બાકી રહી.
હું છું થાકી ગયો તો? એ તો મને ખબર છે, હુઈ ગયો તો, ફરવા ગયો તો.
પાંચ વાગે જાગ્યો.
હમ એ મને દાદાએ કીધું આના કામ છે બે મેં બી કાલ કરી તો ભલે હું તો અત્યારે.
બાજુ પૈસા મૂકે.
હા, મેચ રમી રમીને થાકી ગયો હતો ને, હારા કે જીતા કે હું છું
જીતવાનું નથી, જીતવાનું છે ને એમ.
તો જીતવાનું જ હોય એમ તો. અવાજ કેમ બે ગયો? રાયડું બહુ નહીં કીધું. છોકરાઓ ક્યાં છે બીજા? બીજા છોકરાઓ ક્યાં છે? ઉપર વાંચે છે. સાત વાગ્યા ને પાંત્રીસ મિનિટ એવા બધા જો અહીંયા ફર્સ્ટ ક્લાસ. આને જો રક્ત થઈ ગઈ મારા દીકરાને.
ક્યારનો વ્લોગ કાંઈ છે.
એટલે અહીંયા નીચે સોફે પગ રાખે અને જોરથી ધક્કો મારીને સીધો ટીવી યુનિટ અડી જાય.
એ પણે પણે પોગે.
એવા નખરા ક્યારનો કરતો હતો, હવે હાલવામાં લંગડો હાલે છે.
અહીંથી અહીંથી પગ બારે એ પણે પોગી જાય.
કાંઈ નથી થયું, હે ભાઈ, ખોટું ખોટું હાલે છે હવે.
આ બધા તો અરકોલ. અરે ભાઈ, આ તો રેડી હાલે છે. હું
જાનુ એ કોશિશ કરી માણ એટલી થી એટલી હલી.
જો જો પાછો
ઘડીક થાય.
તે ટ્રાય કરી, તારે કેમ છે જાનું?
જાનુ એક વખત કીધા જાનુ કીધે થોડોક જ
કેમ કર્યું તું? જો આમ કરતા તો જો આગળ બતાવે, જો આ રીતે કરતો હતો. જો તું પણ આમ ભાવ પાય ત્યાં ત્યાંથી જો આ રીતે કરે અને જો આમ જાય ઠેઠ ઓલા ટીવી યુનિટ અડી જાય. ટીવી યુનિટ જાનો તો અડધે પોગતી નથી અને આ ભાઈ ઠેઠ આગ આગે સુધી પોગી જતો હતો.
એક તો એક વખત વેદાન એક વખત કે
લે હવે એ ન કરે, હાસીન થઈ જાય, ભલે ગમે એમ કે
મને રસ્તો થઈ ગયો. ના ના ભાઈ, ના.
તાર પપ્પો જોવે લે,
હાસીન જ થઈ જાય.
લે.
તાર પપ્પો જોવે.
ચશ્મી સચ્ચુ બિલ્લીન બચ્ચું.
ના ના ભાઈ, ભાઈ સર્કસ કરવા બેઠા છે, બધા જોવું છે.
લે તાર પપ્પાને જોવું છે એમ થોડું આવું જોયું હોય કોઈથી.
હું એક વાત કહું?
હાસી અહીંથી આમ ખાલી પગડ કરે ને
એનું હું કહું કહું ચશ્મી સચ્ચુ બિલ્લીન બચ્ચું, ચશ્મી સચ્ચુ બિલ્લીન બચ્ચું, ચચ્ચુ બિલ્લીન બચ્ચું.
હું ચશ્મિસ ચચ્ચુ બિલ્લીનું થોડું કહેવાય, આ બિલ્લીનું બચ્ચું છે.
સી સી
કાલે છે ને જાનુબેનનું Annual Annual function છે, Annual function. એટલે જો અત્યારે તૈયારી હાલે છે ડાન્સની તો. હા, અને આ વખતે છે ને પાસ સિસ્ટમ એ લોકોએ ગોઠવી છે સ્કૂલ વાળાએ.
ગઈ વખતે હતી, જો બતાવું.
ગઈ વખતે ક્યાં હતી?
હતી જ ને.
ગઈ વખતે તો સ્કૂલમાં તો અહીંયા પાસ સિસ્ટમ થોડી હોય.
હતી હતી.
આ વખતે છે સરદાર સ્મૃતિ ભવનમાં, તો ત્યાં છે ને પાસ સિસ્ટમ લોકોએ ગોઠવી છે.
એક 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 દાણો તોય
એટલે મારે જવાનું છે અને પાસ આ છોકરાઓ લઈ આવ્યા છે
પટેલ હતા ને એટલે ખવાઈ ગયો.
આમ જો,
બધા માટે દસ.
આજો આજો, હા ધમાકા.
હે શું છે?
આજો આજો ને આજો.
જો જો પાસ આવી ગયા છે મસ્ત.
ચાલ જોવા દે જાનું.
હું કહેશો તું? કહેતો હું નહીં નહીં કહેતો ખરા મારા દીકરા.
હવે હું વીખી લે. મમ્મી ઓલું બાંધી દીધું
બોલો આમ કરીને આમ ડાકુ કે ડાકુ
અરે તારી હરિઓમ વાળી માળા જોઈ છે.
તારા હરિઓમ વાળી માં એમ ન કરાય, હરખી રીતે આપવાનું.
લેવા ક્યાં જાવ?
ટાઈમ ત્રણ થી છ.
તો એ પાસમાં જવાનું છે, પાસ લઈને અને આખા ઘરને જવાની ઈચ્છા છે. હવે જોઈ કોણ કોણ આવે જવા. છે ને ઘેરે ભાંગો છે, ભાંગો ઘણી જગ્યાએ અલગ અલગ શાક કહેવાય. શાક છે ને રીંગણા બટાકાનું અને ફૂલ રસાવાળું શાક હોય.
તો કાપી નાખો.
તો પેલા તો ભાખરીને દહીં રોટલા જે કઈ ખાવું હોય ને સોળ નાખવાનું, પછી એમાં નાખવાનું શાક અને દહીં નાખવું હોય તો દહીં થોડુંક નાખવાનું અને જો મજા આવે ખાવાની.
મને ગાળી નાખજો, ઘડીક મૂકી દો. હેઠું મૂકી દો ઘડીક, પેલા કોમેન્ટ લઈ.
જો વિજય બાપુજી કેવું સોળે જો અરે ગોળ લેવાનું, મરચું
અરે ગોળ લેવાનો.
મારી આટો છોડે
અને ઓલો પાપડ શેકી દો.
ભરેલું હોય ને તો બહુ મજા આવે નથી ને.
ભાઈ, એક જ ભાગ લો.
આજથી છે ને અમારા ઘરમાં એક કામની વેચણી થોડી થઈ છે, એટલે આ બે આમ ઓલ ઓવર કામની વેચણી, પણ આ બેનને છે ને થોડુંક કામ સોંપવામાં આવ્યું છે.
નવા વરસમાં શરૂઆત.
જો આ બેનને હવેથી રોજ જમીન, એટલે સોરી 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 રોજ જમીન છે ને રસોડામાં ડાઇનિંગ ટેબલ ઉપર હવે જાનું બેન પોતા મારી દે.
નવા વરસ, નવા વરસમાં
અને આમ જો અત્યારે પોતું માર્યું ને સુપર પોતું માર્યું, મેં પગલા પડ્યા ને ત્યાં ડોળા હોતી કાઢી લીધા. આમ છે ને આમ ડોળા કાઢી લીધા.
જો પાછા બાપુજી હાલે.
એ જાનુ ગુંજાને હાન કહી દીધું.
મોટો પપ્પા આવે.
ત્યાં પગલા પાડવા આવો તો બહાર આમ જાઓ, બહાર બેહો.
આ બે વાંધો નહીં ઘડી.
હા, એક તો બિચારી પોતા કેટલા મસ્તીના મારે. જો અહીંયા, જો અહીંયા ડાઘો પડ્યો ફરતી મારે મારે આમ
અમે આજના જ બંધ, ઓય, અમે આજના જ બંધ કરાવી દેવો.
નથી પાડ્યો, નથી પાડ્યો. લે હે
કામ કરવા જો ને ઘડી.
આ આ જો તો, એ નહીં તો અહીંયા તો
ભલા ભલા મહેમાન આવ્યા તો ઉપર એકદમ ભાઈ ઘા કરી.
આ આ ધોળું પેન્ટ કોનું છે લા?
દાદાનું બસ.
દાદા
બાર છે.
આ શું છે પાર્ટ? જો એટલે જો એટલે આવો પણ એમ સીધું નો બે હરખું બે, હરખો બે
ટોપ નો વીકી હવે આવ.
એ આ બેન ને ઘડીક રમાડે અને રમાડે.
પગ હેઠળ રાખ, હરખો બે. ક્યાં ગયો તો ક્યાં અત્યાર સુધી? આમ જોતો કેટલા વાગ્યા? સાડા આઠે જમવાનું હજી.
અત્યારે ગયો તો તું સાડા હાથે
ગયો તો ક્યાં?
પણ એમ નહીં, આડા હાથે કઈ બાજુ ગયો તો એમ કહું.
દોસ્તાના બર્થડે માં.
પણ ગાડી લઈને કઈ ઇલેક્ટ્રિક? ક્યાં એનો બર્થડે હતો?
ચેતકભાઈ, ચેતકભાઈ લઈને
એતકભાઈ, એતકભાઈ.
ક્યાં એનો બર્થડે?
એમને ગયા ગયા તા ક્યાં? હાચું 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 સત્ય.
સૂર્યામાં, સૂર્યામાં
ક્યાં આવ્યું સૂર્ય?
બર્થડે પાર્ટી, બર્થડે પાર્ટી એમ ને?
લજામણી.
એટલે ઓલું
ઢોસા, સૂર્યા ઢોસા, લજામણી રોડ ઉપર અંદર નથી
શું ખાવું પણ હવે જે અમારે ઓજરીમાં આવતું એ ખાઈ ને
તઈ ખાવું હું આપણે. હા, સડી ગયો એટલી વારમાં આવતું એ બધું બંધ કર ખાવાનું ટીલી.
દોડીને આવ્યો.
હા, તો દોડીને ગાડી લઈને ગયો તો દોડીને આવ્યો.
ગાડી લઈને આવ્યો તો દોડીને ક્યાંથી આવ્યો?
ઓલા બધા ક્યાં છે? સભીની
એ ખબર નહીં, એ ઘેરેથી કઈ ગયો છે.
હાથ વાગ્યાનો કહી ગયો.
હવે આવતો નહીં અહીંયા, હવે નહીં આવતો તો મારે
આમ જો એ હલશે જ નહીં, આમ પગ જોજો એના
પગની મુવમેન્ટ.
પગની મુવમેન્ટ ઝીરો.
બસો રન માર્યા હતા એક ખેલાડીએ,
જો કેમ બાકી
મીંદડી મીંદડી
હો
અડીને ગઈ.
અડીને ગઈ.
ઓસ્ટ્રેલિયાનો ખેલાડી.
બેરેન્ડોફ, Jacques Kallis, A B de Villiers, Virat Kohli,
ના ના, ઓસ્ટ્રેલિયાના નિરાંત રાખ ને તો બધા આફ્રિકાના બોલતા. ઓસ્ટ્રેલિયાનો, હે ઓસ્ટ્રેલિયાનો અફઘાનિસ્તાનમાં બસો રન માર્યા હતા.
M S Dhoni, Temba Bavuma, David Miller, Rashid Khan,
હું ના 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 ભાઈ,
Glenn Maxwell.
Maxwell. હા, મેક્સવેલ નો પગ હાવ હલી નહોતો શકતો, એને બસો રન માર્યા હતા અફઘાનિસ્તાનમાં. સાત વિકેટ વહી ગઈ હતી ને પછી એને જીતાવ્યા બસો રન મારી. આપણે તો અહીંયા જાણવું ખાલી હરાવવાની છે.
તોય નો હારે જાનું તો તમે ઊભા જ નથી થતા.
મારે ઘડીક લાઈન કરી દે પછી પૂરું.
અમે લેવા આવ્યા છે આઈસ્ક્રીમ અને બેનને પીવો છે કોકો. તારે કેમ કોકો જ પીવો હોય કાયમી? આઈસ્ક્રીમ ખાઈ લેતી હોય તો નખરા કરતી.
ધોકો ખાવાનું છે.
હે, શું ખાવાનું છે?
હા હા.
વેદાંતે પી લીધો, આખો ગ્લાસ પી ગયો ગાય ગયા. હજી આને એટલો ખોટો આડ્યો છે.
બધા કે એટલી ઘડી હાસો એટલે પી જાવ ને પી જાવ.
નખરા શું કરે?
હા, મને ઉધરા મારા મમ્મી કીધા કાઢ નાખો તો.
પી લીધા પછી હવે મેં પીધા પેલા વિચારે પીધો છે ને, આખો ગ્લાસ પી ગયો ને બસ.
નથી પીધો. આ ભાઈ પીધો, આ ભાઈ, આ ભાઈ ઉઠી લો. નથી.
લે હવે જાનું, હવે લાવ એનું નહીં જતી, મને દેજે થોડો.
મને આપણે બે જલ્દી.